નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે હર્ષિલ. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો આજે આપણે એક કપાસના ફિલ્ડ વિઝિટ ઉપર આવ્યા છીએ. જે કપાસ એકસો દસ દિવસ જેવો થયો છે. જે વેરાયટી છે તારક એગ્રી જીનેટિક્સની નક્ષત્ર વેરાયટી છે. અત્યારે વરસાદ થઈ ગયા માથે ભાદરવા મહિનામાં, તોય તમે એની કુઈણપ જુઓ. હજી આમાં પંદરક દી પહેલાંનો સ્પ્રે કરેલો છે, તે પછી સ્પ્રે નથી કરેલો, કોઈ પણ જાતનો ચૂસ્યો નથી, બરોબર છે. એની કુઈણપ એક નંબર છે. બીજા નંબરમાં ફાલની સિરીઝ એ પ્રમાણે કન્ટિન્યુ ચાલુ જ છે. ખરવાનો પ્રશ્ન માપે મેળે છે, બહુ વધારે ખરોય નથી. પ્લસમાં જે વધારે અત્યારે લાલ થવાનો પ્રશ્ન છે, તો આ વેરાયટીમાં લાલ થવાનો પ્રશ્ન ક્યાંય મને દેખાતો નથી. ગજરાભાઈ બતાવો તમે અહીંયા ક્યાંય છોડવો તમે જોઈ લ્યો, ક્યાંય લાલ થવાનો પ્રશ્ન અત્યારે આમાં વેરાયટીમાં નથી. બહુ ઓછામાં ઓછો ચૂસ્યો અને સારામાં સારી ફૂટ જોઈ લ્યો તમે મિત્રો. આ પ્રમાણેની ફૂટ છે. આ એક, આ બે, ત્રણ, ચાર, આ પાંચ, છ, સાત, આઠ, નવ, આ પ્રકારની બ્રાન્ચ આમાં જોઈ લ્યો. આ એક, આ બે, આ ત્રણ, ચાર, પાંચ, આમાં ફૂટ જુઓ, આમાં ફૂટ જુઓ. ફૂટમાં અને સારા પરફોર્મન્સમાં વેરાયટી બહુ મસ્ત છે. તો હું ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે આગામી જો કપાસનું વાવેતર કરવું હોય તો હું એમ નથી કહેતો આખા ખેતરનું કરો, પણ એક ઠેલી કાં બે ઠેલી આ વેરાયટીની વાવીને જુઓ, બહુ મજા આવશે, સારું ઉત્પાદન મળશે. અને વધારે તમને જો આ માહિતી સારી લાગી હોય તો વધારેમાં વધારે ખેડૂતો સુધી શેર કરો. અને જે કોઈ મિત્રોએ આ વેરાયટીનું વાવેતર કર્યું હોય કે આ કંપનીની કોઈ પણ વેરાયટીની વાવેતર કર્યું હોય તો કોમેન્ટમાં જણાવો. આભાર.